નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોહિત વાછાણી, ક્રિસ ઓર્ગેનિક ઉપલેટામાંથી. હવે આપણે આજે વાત કરશી એડાના ફિલ્ડની અંદર. અત્યાર લગીનના ફિલ્ડ તો આપણે મગફળીના, કપાસના ઘણા બધા જોયા, પણ હવે એડાના ફિલ્ડની અંદર તો અત્યારે હવે ચાલુ થશે એડા માટે. તો એડા માટેની આપણે પ્રોસેસ શું કરવી? તો ઘણા માંડવીની વચ્ચે વાવેલા હોય છે અથવા તો નકરા વાવેલા હોય. તો હવે એનું જે પ્રાથમિક ટ્રીટમેન્ટ જે આવશે પાયાનું ખાતરની અંદર, તો જ્યારે તમે પારા ચડાવો છો તો ત્યારે પાયાના ખાતરની આપણે Angana Gold 20 કિલાની જે ભલામણ હોય છે, તો આપણે 20 કિલો Angana Gold ખાતર આપણે ભરવાનું હોય છે. ઓલરેડી તમે આ જે એડા જોવો છો તો એડાની અંદર જો પારા ચડી ગયેલા છે, તો પારાની અંદર આપણે 20 કિલા લેખે આપણે Angana Gold ખાતર નાખેલું છે. આજથી લગભગ 15 કે 17 દિવસ પહેલા નાખેલું છે. અને એની સાથે સાથે આપણે બ્લેક પાવર હતું, આ બે મિક્સ કરીને નાખેલા. હવે એનું રિઝલ્ટ જોવા માટે આપણે જોઈએ તો કેવું થાય કે ભાઈ આની તમે જો ફૂટ જોવો ને તો નીચેથી જ ફૂટ છે, બરોબર છે. અને અત્યારે તમે જોવો તો 3 3 4 4 લૂમું પણ આવી ગઈ છે અને ફૂટ કમ્પ્લીટ છે. એટલે મતલબ કે હવે તમારે જો મગફળી જે વાવી હોય અને વચ્ચે એડા હોય તો મગફળી હમણાં નીકળી જાય, પછી પારા ચડાવતી વખતે ભૂલાય નહીં, Angana Gold ખાતર દાણાદાર આવશે. પારા ચડાવતી વખતે 20 કિલા પ્રમાણ તમારે નાખવાનું છે. હવે રિઝલ્ટ જોવું હોય તો શું કરવું પડશે કે ભાઈ તમે જે કાંઈ ખાતર વાપરો છો એની બાજુમાં થોડાક માન ઊભો કરવાનો અથવા અડધામાં ઉપયોગ કરવાનો, જેથી કરીને તમને ખ્યાલ આવશે. આ ફિલ્ડ જે તમે જોવો છો આની અંદર ઓલરેડી આ ત્રીજું વર્ષ છે. ત્રીજા વર્ષની અંદર સતત ને સતત Angana Gold ખાતર જ ભરાય છે. અને બીજી વસ્તુ આ એડાનું ફિલ્ડ છે, હમણાં જ એવી જ રીતના આપણે તુવેરનું કે મગફળીની અંદર જે વાવેતર કરી હોય તુવેરનું, તો તુવેરની અંદર પણ તમે જોવો તો આ તુવેર હમણાં આપણે નીકળી જશે, મગફળી આપણે નીકળી જાય. પછી અત્યારે આ જુઓ તમે મગફળી 4 દિવસની અંદર નીકળી જાય. પછી આ છે તુવેર, તો તુવેરની અંદર જ્યારે પારા ચડાવો ને ત્યારે એની અંદર પણ 20 થી 25 કિલો Angana Gold ખાતર તમારે નાખી દેવાનું છે. સારામાં સારું રિઝલ્ટ મળશે. અને અત્યારે જે છે આ સમય યોગ્ય સમય છે એના માટેનો, કારણ કે ખેતીની અંદર સમયની કિંમત છે. તમે ખાતર બીજા તો નાખો છો અને બીજા ખાતર નાખો તો ક્યાં સસ્તા થાય છે. આજે 1700 1800 રૂપિયાની થેલી તમારે નાખવી તો એની બાજુમાં 50 કિલાની બેગ દાણાદાર ખાતર આવશે Angana Gold, અને ભાવ છે 1000 રૂપિયા. ભાવની કમ્પેરિઝન છે, એની સામે રિઝલ્ટ એવા છે, પણ ત્યાં લગીન તમને ખબર પડશે નહીં. જ્યાં લગીન તમે પ્રોડક્ટ વાપરશો નહીં, ખાતર નહીં વાપરો ત્યાં લગીન નથી ખબર પડવાની. એના માટે તમારે શું કરવું પડશે, જે કાંઈ ખાતર વાપરો છો એની બાજુમાં Angana Gold વાપરીને જોઈ લેવાનું. કારણ કે 3-3 વર્ષથી આ ખેડૂતો વાપરે છે તો કઈ ગાંડા તો નથી ને. રિઝલ્ટ મળે છે, સસ્તું છે અને સારું છે, એટલા માટે. હવે તમારે જોતું હોય તો ક્યાંથી મળશે? ક્રિસ ઓર્ગેનિક ઉપલેટા, 99091 74571.